જગદંબે એકે એક સ્વરૂપ.
લાપસીથી પેલા શરૂઆત કરી.
હા, લાપસી તે, હા, લાપસીથી જ શરૂઆત કરી હો.
હમ એ હા.
પ્રસાદ છે ને.
હમ ચોરા બટેટાનું શાક, મગ બે.
મગ છે, શાક છે, કાકડી, રોટલી.
હમ હમ
લાપસી. લાપસી હોય એટલે રોટલી ન ખવાય, ભાતે કર્યા છે.
હમ સરસ લ્યો.
મગ ને લાપસી સરસ લાગે.
હમ ભાઈ ભાઈ, વરસાદ તો જામતો જ જાય છે. નીચે જો પાણી ભરાતા જ જાય છે. ફૂલ વરસાદ જામી ગયો, વહીદો પાછો.
હમ.
હમ મજે વરસાદ જામ્યો પાછો ફૂલ હો.
હે,
હમ મસ્ત વરસાદ આવે છે.
સારું લે, વરસાદની તો જરૂર જ છે.
હમ હમ
અષાઢ અમે અષાઢ મહિનામાં વરસાદ આવે જ.
એમ.
હા, એ ધોરી મહિનો કહેવાય, આ ધારુચી ન કરે, આ તો હવે તો ઓછા આવે.
હમ સુઈ જાઓ.
બસ હવે વાંચું છું.
હમ
શાકભાજી ક્યાંય ન મળે એ એવી તકલીફ હોય. આગળ સરસ છે બધું જાણવા જેવું. મારું વખતે વરસાદ રહે ને એટલે બધા એમ કહે છે કે ઓલા સ્વામી ભૂખ્યા છે ને એના હાટું થઈને જ રહ્યો. બે ત્રણ કલાક થંભી જાય વરસાદ બે ત્રણ દિવસે, એમને વરસાદ ચાલુ જ હોય.
હમ ચાલો, કરી લ્યો આરામ.
હમ આવું આરામ જ કરું છું, વાંચું છું.
કહેવાય ગયું છે,
હે,
પાઠનું કહેવાય ગયું છે.
હા હા,
ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી.
સારું સારું.
હમ આજ કેટલા દિવસે થોડીક વાર નીંદર આવી ગઈ હતી. ઓહો, અને જોતા જોતા તોય હું આમ હે ને થોડીક વાર થઈ ને તો આમ મગજમાં એમ સેટ તો હતું જ કે ભાઈ સાંજ પડી ગઈ, સાંજ પડી ગઈ, એટલે હું આમ ફોન જોઉં.
પણ ઊભું થવાનું મન નહોતું થતું. બાકી જનરલી બપોરે કોઈ દી સૂતો નથી. વરસાદ એટલો આવતો હતો ને, મસ્ત જમ્યો હતો અને થોડુંક શૂટિંગ કેન્સલ થઈ ગયું, મારું શૂટ હતું એટલે થોડુંક માઇન્ડ રિલેક્સ હતું, એટલે મેં કીધું હાલો આજે થોડીક વાર સૂઈ લઈએ. સાંજના સાડા પાંચ વાગ્યા છે, એટલે આજે આરામ થયો છે ને તો ચા પીવાની મન છે અને તો જ મને આમ જરાક નીંદ ઉઠશે. એટલે રિયા આવે ચા બનાવે છે અને વરસાદ છે તો ભજીયાનો તો માહોલ બની જ જાય અમારે. કાબા, વરસાદ છે તો ભજીયા ખાવા પડે ને.
હા હા,
આવી ગઈ તમારી બેનપણી, આવી ગઈ લાગે છે. કી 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 જો.
અત્યારની ચાલુ જ છે.
હા હા, ઓહો, એક બે ત્રણ
એમ પાછું હવે તો પાણી પીતાય શીખી ગઈ.
એમ.
હા, ઉપર ખાઈ લે, નીચે એક ચાટ બોરીને પાણી પી લે.
હમ
જી કરવું તું થઈ ગયું.
હમ સરસ.
પાણી મળી જાય, ચણી મળી જાય અહીંયા. ઓલું કાઢી નાખ્યું ને ઓમાં સારું થયું, નીચે મૂક્યું તી. પાણી પીવું હોય તો પી શકે છે એમાંથી. આમાં એને છે ને ઉડવાની જગ્યા નહોતી રહેતી. એક બાજુ ઓલું સ્ટેન્ડ પડ્યું હોય અને ચારેયને હારે ઉડવું યાર તો ભટકાય. હા, એને આમ શાંતિ થઈ ગઈ.
કાલે એક જણી હિંચકા નહોતી ખાતી.
<laughs> ભૂલથી બેહી તો ગઈ હતી, પછી ભૂલથી બેહી ગઈ હતી, પછી ન બેઠી. બસ આપણે આ ચકલાને જોયે રાખવાનું, વાંચવાનું, ટાઈમ પાસ કરવાનો.
સરસ.
આખો દિવસ અવર જવર ચાલુ જ છે.
હમ
ચણા કેટલા લેવા છે કાલે? કિલો, બે કિલો?
કિલો થઈ જશે.
હા, પાલી ઓલું વાં જોવા જઈશ ને પડતી વખતે લેતી આવીશ, એટલે થઈ ગયું.
હા, જો અહીંયા અત્યારે ડુંગળીના પતરીના ભજીયા ઉતરે છે અને મરચાના ની બધા હવે લાઈનમાં વારો છે.
બા બેસી ગયા જમવા.
હા,
પછી બીજો રાઉન્ડ પાઉં સાથે અમારો જેન્ટ્સનો આવશે. બા ખાય છે બટેકાની પૂરી.
બટેટાની પૂરી, વાહ.
સુરત બાજુ આવું કહે ને બધાય, બટેકાની પૂરી કહે આને.
હા હા,
હમ અમારે તો વરસાદનું એક ઝાપટું પડે એટલે રાત જોતા હોય ખાલી.
મજા આવે. હા, બાના વગર કઈ થાય છે?
હમ
બાના વગર કઈ ન થાય.
એમ હમ એની જ મજા છે ને
હમ.
કે વરસાદ પડ્યો, હાલો આ કરી નાખ્યું, ઓલું આમ કરી નાખ્યું, ઓલું આમ કરી નાખ્યું. હમ
ખાઈ જતો લગભગ ભાખરી ઓછી હોય, ઢોકળા ને એવું બધું હોય.
હમ વેરાયટી ઉપર વેરાયટી.
કા ઢોકળા નો ખાધા પરમ દી તે ઓલા દૂધીના ઢોકળા ખાધા, કાલ ખાટા ઢોકળા ખાધા, આજ પછી
હમ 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 જમાવટ. હા, એવા જો ગરમ ગરમ.
ડુંગળીનું
આ લાઈવ ફ્રેશ ડુંગળીના ને પતરીના. હમ
આવી ગયા છો ડુંગળીના ભજીયા, સરસ.
હમ ભજીયા પાઉં ખાવા બેસી ગયો છું હું.
ઇંગ્લિશ ડ્રામા છે. મેં કહ્યું કાવ્યાને.
મેં ગ્રુપમાં મેસેજ નાખ્યો તો મમ્મીને ઘરે હતી ને ત્યારે બધા ભેગા થાય તો કઈ મેળ આવ્યો નહીં કોઈને પછી. હા, તું તો વાત જ રેવા દે તારી. તને તું ખાલી એક ઓર્ડર કર ને એટલે તને દુનિયાને છેડે પહોંચાડી દેશે, ખબર છે ને તને? ઓર્ડરની વેલ્યુ ન રહે તો તું એની વેલ્યુ કાઢી નાખ.
આની એક તો કોઈ દિવસ વાતું ન પૂરી થાય.
ફ્લેટના છોકરાઓને કીધું, આનંદના દોસ્તારના છોકરાઓને કીધું, એટલે બે જણાને કેવું પડે, એટલે બધા થઈને પચાસ જણા જેવું થાય.
દસ દિવસની દવા આપી છે ગળાની, એટલે આ ત્રીજો ચોથો દિવસ થયો દવાના.
શું જોઈએ? વાંધો બે મિનિટ હો, ફોન કરું, મમ્મી ફોન કરે.
ફાયદો તો છે, ફેર તો પડ્યો છે આનાથી. ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.